સમયની ભલિહારી બાપુ જેવી છે કેવાનો મારો અર્થ એ છે કે કૃષ્ણ ની કથા છે એટલે આપણે વાણી કૃષ્ણ પરમાત્મા ની લઈ લેલી કારણ કે જો ભક્તિ ઘણા બધા કરી પણ ગંગા સતીન પાનબાઈ ની તોલે કોઈ નોઆ સાધુ ઘણા બન્યા પણ ગોપીચંદ ભરથ્રી ની તોલે કોઈ નો આવે ભાઈ બંધ દુનિયામાં ઘણા હશે પણ બાપુ કૃષ્ણ સુદામા નો આવે દુનિયામાં પીર ઘણા થયા છે પણ બાપુ એવા જે બે પીર થયા કે સમાધિ લીધા પછી ત્રણ જેને જવાબ આપ્યા એક રામદેવજી રણુજાના રાજા અને એક કચ્છ નો બારવટીયો જેસલ જાડેજો આના જેવા કોઈ બે પીર નથી થયા એક બાપુ ઇતિહાસ તમે ખોલી જોવો ને હું તો એમ કઉ તમને કઈક પીડા હોય ને પીડા કઈક ટેન્શન હોય કઈક ચિંતા હોય તો બાપુ આપણા ગ્રંથોના બબે પાના વાંચો ને બાપુ ચિંતા તમારી વહી જાય આપણા ગ્રંથો ની તાકાત છે પણ આપણે કરવું જ કઈ નથી એટલે હું હું તો કહું કે વિકાસ થતો હોય અને જન્મ થયા પેલા રામાયણ કે ગીતા કે ભાગવત ના બબે પાંચ પાંચ પાના વાંચો જેટલો ટાઈમ મળે એટલો બાપુ આજે જો રામ ને કૃષ્ણ જેવા દીકરા ન થાય તો આપડા ભજન ગાવાનું બંધ કરી દઈ આપણા ગ્રંથોની તાકાત જોવી હોય તો આપણા સંતોની તાકાત જોવી હોય વયું કાંઈ નથી ગયું કળિયુગ કળિયુગ બધા સોટ્યા છે એટલે કળિયુગ તમે લાવ્યા છો તમે સુધરી થી મને એક ભાઈ કે આ જેસલનો ઇતિહાસ તો જો આ બધા દુનિયા ડફોળ નથી શું જેસલે આવું પાપ કર્યો એની સમાધિએ દર્શન કરવા જવું હોય મેં કહું દુનિયા ડફોળ નથી તું હું બે ડફોળ છે તો પણ મને કે એને જોવો તો ખરા એનો ઇતિહાસ તો જોવો પણ મેં કીધું હવામાન કપા હળગાવો હોય તો હવામાન દેતવા જોઈ તો કે ના હવામાન ન જોઈ મેં બાકસ ની ખાલી અડાડી દ્યો એટલે હજાર મણ નો ઢગલો હોય તો બળી જાય ને તો કે એ વાત મગ તો એને કઈક એવું કર્યું છે આખી દુનિયા જાય છે તું ઉભ્યા નહીં જાય ત્યાં કઈ ફેર નહીં પડે હજી તો આવા ને આવા સંશોધન કરે બોલો તું જેટલો ડાયો છું એ તો કે જેસલની વાત જેસલ પાસે જે થયું હોય હજી તો બાપુ કોઈ પાસું વળવું જ નથી ગમતું રામ એટલા માટે કૃષ્ણ અને સુદામા ઉજ્જૈનમાં ભણ્યા પછી સાંદીપ ની ઋષિના આશ્રમમાં જાણીતો ઇતિહાસ છે ભાગવત કથા બાપુ વાંચતા હોય એટલે એમાં આવતું જ હોય પણ આ તમને થોડુંક યાદી કરાવું સાંદિપ ની ઋષિના આશ્રમમાં બે ભેગા ભણ્યા જો આપણે ભગવાન ભગવાન કરીશું ઓલો ભેગો ભણતો તો બાબુ ભૂખ નો પાર નતો મારો દી નો આપણે રામને ભજવાક ન ભોજવા તમારું મન શું કે જાતા આપણે આપણી રીતે ચાલુ રાખવાનું કારણ કે આ તો બધું કઈક કઈક એ કઈક અટપટું હોય છે આપણે એમાં બહુ ઉતરવાની જરૂર નથી ઈ શાંતિ ઋષિના આશ્રમ બે ભેગા ભીડ્યા અને સમય સંજોગ અનુસાર બે જણા જુદા પડ્યા અને કૃષ્ણ ગયા દ્વારકા અને સુદામા ગયા પોરબંદર ઓલો હોના ની દ્વારકા નો રાજા ને આને હા જે વડકું ખાવાનું હોય તે ન હોય જો આ ભગવાન ની ભાઈ બંધી મને તો એમ થાય કોઈક ડાયા માણે ની ભયબંધી કરાય હું તો હું આ આ આખી દુનિયા ભલે ભક્તિ કરે છે હું રાજી છું મારો ના નથી હું એમ કઉ તમે રામ ની ભક્તિ કરતા હોય કૃષ્ણ ની કરતા હોય શિવ ની કરતા હોય જેની કરતા હોય બધા ભક્તિ કરે છે હું કામ મને કોઈ જવાબ નથી હતો શું કામ આપણે ભક્તિ હું કામ કરીએ છીએ કઈક આનું કારણ તો હોય ને ઘણા બધા એમ કહે કે ભાઈ ભગવાન મેળવવા કે ભગવાન ના દર્શન કરો ભગવાન કદાચ મળી જાય હાલો આ આ કૃષ્ણ કથા છે અને તમે આમાં કઈક આપ્યું હોય ને કથા સાંભળી હોય હોય આપ્યું દીધું હોય કઈક મદદ કરી હોય અને તમે બહાર નીકળો ને કદાચ તમને કૃષ્ણ હામો મળે હાથમાં વહાળી લઈને માથે મોરપીસ હોય તો તમે કૃષ્ણ ભાઈ માગો શું માગવાનું નક્કી કર્યું કે

કોઈ કહેતું જ નથી જોકે હું હું કાંઈ ભગવાન ભગવાન મેળવવા આટલું આ કાંઈ કરતોય નથી ને મારે કંઈ કામ નથી આ તમારી ભેગો મને બે છે જઈને મારે એનું શું કામ આવું મારું કદાચ અહીંયા અટકે હું આ ગાડી લઈને આવ્યો છું ને કદાચ મારે મારી ગાડીને પંચર પડે તો એ ભગવાન આવે પંચર કરવા તમે કરી દો મારા ભગવાન તમે હશો ભલે તમને ઉજાડ્યું હશે ઈ ને પણ મારે એનું કઈ કામ નથી સવારામ બાપે એટલે કીધું ભજનના ભરોસે રહેજે અંતે ઈ નર છે અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોપ છે બાપુ ભજનના ભરોસે હાલવાનું છે બાકી તો રામા પીર જો આમ ઘોડા ઉપર ભાલો લઈને આવ્યા હોય ને માથે મુગટ ને લીલો નેજો ને ઘોડો ને તોય આપણે પાધરા પગે લાગ્યું એમ નથી કે તમે હાસા જ છો

કૃષ્ણ તમારો મિત્ર છે જાવ નહીં કે છોકરા ખાવું ખાવું કરે ભૂખ્યા મરી જાય હું નહીં મારે નઈ જોવાનું નિયમ છે એના કરમ છે આપણે ખાવા ધાન નથી આપડા કરમ છે બે મણ દાણા આપે તો જિંદગી થોડી ઉતરી જાય એ કે પણ જાઓ છોકરા મરી જાય કે પણ બે મણ દાણા આપે તો શું કેટલા દી હાલે અને આપણા ઈ કે પણ તમે જાઓ ને હું તમને કઉ છું કે હું મારે નો માગવાનું નિયમ છે મારે કરવું કે તો ખબર પડી જાય છે માગવું નહીં પડે તો કે ખાલી જવાય કંઈક લઈ જવું પડે હું મોટો છું જો આપણી સંસ્કૃતિ છે આપણો દીકરો હોય કે આપણો ભાઈ નાનો હોય ને ભલે બાપુ મોટો બેરિસ્ટર હોય તમે ભલે વાડીએ નાકા વાળતા હોય પણ તમે અહીંયા જાઓને તો કાંઈક લઈ જવું પડે કારણ કે મોટા છો પછી ભલે એક પાર્લેનું પડીકું લઈ જાવ પણ કંઈક લઈ જવું પડે આપણી સંસ્કૃતિ છે સુદામો કે છે હું મોટો છું મારે કંઈક લઈ જવું પડે એમના પત્ની કે કાંઈક હોય તો તો આપણે ન ખાઈ તો ત્યાં હું તમને તમને મોકલવા જોઈએ નથી એટલે તો મોકલવાના તો કે નહીં જો એ પાડોશીની બાય પાય બાપુ તાંદુળનો હુપડો ભરી આવે અને તાંદુળની પોટલી બાંધવા માટે હારું લોગડું નોતું સુદામાના ઘરમાં બાપુ એ તો ગરીબી જીને હોય ને ખબર હોય રામ કો ગરીબ માણા હોય ને એને જો બને તો બટકો રોટલો આપજો અને નો આપી શકો તો એને બાપુ એની આંતળી તો દુભાવતા જ નહીં નગર ગરીબની આંતળી ખાવા ધાન નહીં રહેવા દે ગરીબી કોઈને ગમતી નથી રામ બધા એના બંગલાની ગાડીઓ જોવે છે તમારે દેવું હોય દેવું બાકી કોઈની આંતળી નો કકડાઈ ધ્યાન રાખજો અને ભગવાન આપણને આપ્યું હોય ને એમાંથી આપણે બટકો રોટલો આપ્યો હોય છે ને તો ભગવાન તમને ડબલ કરીને આપશે કે બાપુ એક તમે ઈશ્વર ઉપર ભરોસો રાખીને કોઈ ગરીબ માણસ ને બાપુ આંતળી ઠરે એવું કઈક કરજો સુદામો વિચાર કરે છે કે આ બૈરાન ફુગાણું નહીં ને હવે મારે જાવું પડશે એ તાંદુર ને બાપુ પોટલી લઈ બગલમાં દબાવી ઉઘાડું શરીર છે એક ધોતડી પહેરી છે હાથમાં લાકડી છે ઉગાડા પગ છે અને ડગુ મગુ ડગુ મગુ બાપુ પોરબંદર થી નીકળ્યો દ્વારકાના પંથે નીકળ્યો કાગ બાપુ વાણીમાં એવું લખે છે કે સુદામો કેવો લાગતો હતો આપણને પૈસા ની પથારીઓમાં મોટા થયા છે ને એટલે ભૂખ ની ખબર નથી માંગણ આવે ને તો આગળ જાઓ આગળ આગળ જાઓ આગળ ક્યાં ભોગાવવા જાય બટકું રોટલો દો ને આવડું મોટું ઘર લઈને બેઠા છો પણ ભૂખની ખબર જ નથી કોઈને ભીખ ગામ ભીખ માગવી કોઈને ગમતી નથી સુદામો વિચાર કરે છે ડગુ મગુ ડગુ મગુ દે કરી અને પોતે દ્વારકા આવ્યો એને એમ થયું કે આ બૈર અને પુગાણો ને ઓલો ગમે એમ તો સોનાની દ્વારકાનો રાજા મારે પહેરવા પૂરા કપડા નથી અને બૈરા પાસે બાપુ હાર હાર નથી આયલું સુદામાનું શું હાલે અને હું તો એમ કહું છું બૈરાનું હાલતું હોય સારું જણો ઓસુ હાલતો એમાં મજા આવે બૈરનો વધારે હલે હારું સુદામો વિચાર કરે હવે કરવું શું કારણ કે ગરીબી છે એ બાપુ અમીરી છે ને અમીરી અહીંયા ગરીબી શરમાય લખવું હોય તો લખી લેજો આપણો ભાઈ હોય આપણો દીકરો હોય કે આપણો કુટુંબી હોય બાપુ એક જો કરોડપતિ છે ને અહીંયા તમે જાઓ ને એટલે આપણને એમ કે દહ રૂપિયા દૂધ ની કોથળી લેતો હોય પણ હું તો તારો મહેમાન શું એ તું આપણે શું ગણસ એ દહની કોથળી કરે હવે જોડા કાઢે એવું ન નીડીનું ટૂંટું ચા નાખવું અમીરી છે અહીંયા ગરીબી શરમાય સો ટકા ની વાત આપણે વાળીએ નાકા વાળતા વાળતા આવ્યો પછી એમ કે કા સોફા સેટમાં માં બે વધુ કીડી ન સડે